આદિત્યાણાની દાદર સીમના ખેડૂતોએ પાંચ વર્ષ પૂર્વે સોલાર પેનલ લીધી હતી. ત્યારબાદ સોલાર કંપની દ્વારા એગ્રીમેન્ટનું પાલન કરવામાં આવતું નથી. બીજી તરફ પીજીવીસીએલે પચાસ હજારથી બે લાખ સુધીના મસમોટા બિલ ખેડૂતોને ફટકાર્યા છે, જે અંગે પંદર દિવસ પહેલા રજૂઆત બાદ પણ કાર્યવાહી ન થતાં ખેડૂતો રોષે ભરાયા હતા અને મોટી સંખ્યામાં એકત્ર થઈ પોરબંદર પીજીવીસીએલની સર્કલ કચેરી ખાતે દોડી આવ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરતા જણાવ્યું હતું કે યોગેશ્વર ફીડર એસકેવાયના ખેડૂતોએ પોતાની માલિકીની ખેતીલાયક જમીનમાં જે તે સમયે સોલાર સિસ્ટમ લગાવી હતી, પરંતુ સોલારના બિલિંગ અને મેન્ટેનન્સ બાબતે ત્યારથી જ ફરિયાદો ઉઠવા પામી હતી. પીજીવીસીએલે ચોવીસ કલાકમાં ફોલ્ટ મેન્ટેનન્સ કરવાનું હોય છે, તેના બદલે પંદર પંદર દિવસ સુધી કામ થતું નથી, જેથી સોલાર જનરેશન બંધ રહે છે. તો અમુક ખેડૂતોને સોલાર ત્રણ ત્રણ માસથી વોલ્ટેજ ઇસ્યુને કારણે બંધ હાલતમાં છે. રાણાવાવ પીજીવીસીએલ ડિવિઝનને આ બાબતે કંઈ પણ રજૂઆત કરવામાં આવે તો એ એસકેવાય બાબતે કંઈ પણ જાણકારી નથી તેમ કહી હાથ ઊંચા કરી દે છે. એસકેવાય ફીડર ઓનલાઈન હોવું જોઈએ, જે ન હોવાથી ફીડરનું મોનિટરિંગ થવું જોઈએ તે થતું નથી. એસકેવાય ફીડરમાં નોન સ્કાય કનેક્શન ઓછા કરવાના હતા, ત્યાં તેને બદલે વધી ગયા છે. તેના લીધે લોસ વધી રહ્યો છે, તે સોલાર ધરાવનારા ગ્રાહકો પર આવી રહ્યો છે. પાંચ એમપીના કનેક્શનને નવ હજાર યુનિટના એગ્રીમેન્ટ મુજબ શાશ્વત સોલાર કંપની અને પીજીવીસીએલની જવાબદારી છે, છતાં પણ નવ હજાર યુનિટની ભરપાઈ કરી નથી. ઉલટા ખેડૂતોને ખૂબ જ મોટા મોટા બિલ આપે છે અને આ બિલ ખેડૂતોને એગ્રીમેન્ટ મુજબ ભરવાપાત્ર થતું નથી, છતાં પણ પીજીવીસીએલ દ્વારા ખેડૂતોના પીજીવીસીએલને લગતા બીજા કામ રોકવામાં આવે છે. ત્રિપક્ષીય કરાર થયેલ છે, તેમાં અનેક ખેડૂતોની ખોટી સહી કરીને મોટા ફ્રોડ કરાયો છે. એક ખેડૂતના મૃત્યુના બે વર્ષ બાદ તેના નામે એગ્રીમેન્ટ થયું છે, જેના પુરાવાઓ ખેડૂતો પાસે છે. આ બાબતે પાંચ વર્ષમાં અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. જ્યારથી સોલાર ફીડર ચાલુ થયું ત્યારથી અનેક વખત બિલ બાબતે લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે, જેના પુરાવા છે, છતાં દર વર્ષે ખેડૂતોને મસમોટા બિલ મોકલીને માનસિક ત્રાસ આપવામાં આવે છે, જેને કારણે ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાથી જો વહેલી તકે કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની તૈયારી પણ બતાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ આવડાભાઈ બાપોદરા છે. અ, અમે રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામના ખેડૂત છીએ. આજથી પાંચ વર્ષ પહેલાં સૂર્યશક્તિ કિસાન સ્કાય યોજનામાં સોલારના જે કનેક્શન અમને અ, દરેક જિલ્લામાં એક એક લાઈન પાયલોટ પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવી હતી. તો અમારી યોગેશ્વર ફીડરમાં સૂર્યશક્તિ કિસાન સ્કાય યોજનામાં અમને કનેક્શન આપ્યા અને ત્યારે અમને એમ એવું કીધું કે તમારે બિલ નહીં ભરવા પડે અને અ, જે આમ અ, વપરાશ કરતા જે યુનિટ વધશે એના રૂપિયા તમને હામાં મળશે. તો અમે બધા ખેડૂત મિત્રોએ એવો વિચાર કર્યો કે તો આપણે આ કરીએ તો અ, અમારે ઉનાળામાં પાણી ના હોય તો થોડુંક અ, જે કાંઈ બચત થાય તો એ માટે અ, અમે કનેક્શન લીધા, તો એના અ, રૂપિયા આવવાને બદલે સામા મસ્ત મોટા બિલ, બે બે લાખ સુધીના બિલ અમને આપવામાં આવ્યા છે.
મારું નામ પ્રતાપભાઈ ગોઢાણીયા છે. આદિત્યના દાદર સીમનો ખેડૂત છું. અને જ્યારે પણ આ સૂર્યશક્તિ એસકેવાય ફીડર અમને આપવામાં આવ્યું હતું ત્યાંથી કે રાણાવાવ પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા અને શાશ્વત કંપની કરીને છે કોઈ, કે જેના પોતાના અધિકારીઓ અને માલિક કે જે કોઈ હોય તે અહીંયા રૂબરૂ એની મુલાકાત લીધી હતી અમારી સીમની. અને તારે એમને અમે એમ કીધું હતું કે ભાઈ આ સરકારશ્રી દ્વારા એક ખેડૂતને સાઈડની ઇન્કમ થઈ શકે અને બચત થઈ શકે તે માટેની યોજના છે. અને એના વિશ્વાસે અમે આ સોલાર પ્લેટો બધે પોતપોતાના ખેડૂએ પોતાના માલિકીની જમીન ઉપર ઊભી કરાવી હતી. અને શરૂઆતથી જ્યારથી ચાલુ થઈ ત્યારથી જ આમાં પછી મેન્ટેનન્સની બેદરકારીથી માંડી અને પીજીવીસીએલની બેદરકારીમાં એવડી મોટી બધી બેદરકારી છે કે પાંચ વર્ષથી અમે અનેક વખત અહીંયા રજૂઆત કરી છે, જેના લેખિત પુરાવા પણ અમારી પાસે છે અને મૌખિક પણ અનેક વખત રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબથી માંડી અને સ્વાગત કાર્યક્રમ સુધીમાં પણ અમે જઈ આવ્યા છે, પણ હજી સુધીમાં એનો કોઈ નિકાલ આવતો નથી કે જે બે બે લાખ સુધીના બિલ અમને ખેડૂતને હામાં ભરવાના થયા, જે પૈસા અમારે વધવાના હતા એમાંથી એમ કીધું હતું કે ભાઈ આમાં તમારે સાઈડની ઇન્કમ થશે, એની બદલે હામાં બિલ દોઢ લાખ, બે લાખ, પચાસ હજાર, લાખ રૂપિયો ખેડૂતને એ પ્રમાણે આપવામાં આવ્યા છે. અને તેનું આ પાંચમું વર્ષ રન છે અત્યારે, બીજા મહિનામાં પાંચ વર્ષ પૂરા થશે અમારા. અને હવે ખેડૂતને અમને એ એક ચિંતા સતાવી રહી છે સાહેબ કે સાત વર્ષની અમારી વોરંટી પીરિયડ છે, અત્યારે આ લોકો કોઈ જવાબ દેતા નથી. પછી કંપનીને કોઈ તરફેણમાં રાખી અને કંપની સાથે કોઈ પણ અધિકારી સંડોવાયેલા હોય અને પોતાની ઇન્કમ માટે થઈને આવું કરતા હોય તોય પણ અમને ખેડૂતને એવો શંકા છે આમાં. અને અત્યારે હવે અમને એ મોટી ખેડૂતને ટેન્શન છે કે સાત વર્ષ પૂરા થઈ જશે પછી પીજીવીસીએલ જો આ બિલ છે એ અમારા સાત બાર આઠમાં બોજા રૂપે મામલતદારમાં ચડાવી દેશે તો અમારી પાસે આનો બીજો કોઈ વિકલ્પ નહીં રહે ખેડૂત પાસે કે ભાઈ ન છૂટકે કોઈ માનસિક ત્રાસને લીધે ન કરવાનું કરી બેસે, કોઈ આત્મહત્યા કરી બેસે, તો એ બહુ મોટો એક ઇસ્યુ છે અમારો. ને જે અમે આ હેતુથી અત્યારે આજે પણ સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ અમારો વોરંટી પીરિયડ બાકી છે તો આમાં તમે કંઈક પણ રસ્તા લ્યો.
જે નવ હજાર યુનિટની અમારા એગ્રીમેન્ટ મુજબ જવાબદારી છે કે ભાઈ નવ હજાર યુનિટ જનરેટ ન થાય તો પણ નવ હજાર યુનિટ કંપની કે પીજીવીસીએલ અમને આપે, તો તેની બદલે બે અઢી હજાર યુનિટનું જે વાર્ષિક બિલ છે અમને આપવામાં આવે છે. નવ હજાર યુનિટની ભરપાઈ થતી નથી. જો નવ હજાર યુનિટ અમને કંપની કે પીજીવીસીએલ ભરપાઈ કરી દે તો પણ અમારે આ બિલ ભરવા પાત્ર નથી થતા.
નામ લક્ષ્મણભાઈ કારાવદરા છે.
હાથ નીચે તમે.
હું આદિત્યાણા દાદર સીમનો એક ખાતેદાર ખેડૂત છું. જે અમારે આ ખેડૂને સોલાર બાબતની જે એક સરકાર સામે જે માથાકૂટ હાલે છે, દેહી ભાષામાં કહીએ તો, એમાં જે અમારે ત્રિપક્ષી એગ્રીમેન્ટ છે, જે કરાર કરેલો છે, એમાં પાંચ કિલો વોટનું અમારી પાસે કનેક્શન હોય સોલારનું, તો એમાં નવ હજાર યુનિટ જનરેશનની શાશ્વત અને પીજીવીસીએલે જવાબદારી લીધેલી છે. એ અમને કરાર મુજબ નવ હજાર યુનિટ જનરેશન પીજીવીસીએલ અને શાશ્વત બે આપતી નથી. એના મસ્ત મોટા બિલ ખેડૂને આપે છે અને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે. અને જે અમારા એગ્રીમેન્ટ કરેલા છે ખેડૂત, પીજીવીસીએલ અને શાશ્વત, એમાં ચોસઠ ખેડૂત છે, એમાંથી લગભગ નેવું ટકા ખેડૂતની સહીઓ જ નથી. સહીઓ પણ કોઈ એવા અધિકારીઓએ પીજીવીસીએલના હોય કે શાશ્વતના હોય એ લોકોએ કરી અને મસ્ત મોટું કૌભાંડ કરેલું છે. અને એક તો અમારી પાસે એવો પુરાવો છે કે જે એગ્રીમેન્ટ પહેલાં બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા, એનું ડેથ સર્ટિફિકેટ છે અને એની પણ એગ્રીમેન્ટમાં સહી બોલે છે. બોલો, આનાથી મોટો ભ્રષ્ટાચાર અને મસ્ત મોટું કૌભાંડ કેને કહેવાય? એકદમ નબળી ગુણવત્તાવાળા સિસ્ટમ બધી ફિટ કરી ગયા ખેડૂતને વાડીએ અને જનરેશન થતું નથી, મેન્ટેનન્સ થતું નથી, પીજીવીસીએલના ધાંધિયા છે. એને હિસાબે જે કંઈ આ પાવર લોસ આવ્યો છે એના મસ્ત મોટા બિલ પીજીવીસીએલ ખેડૂતને આપી અને ખેડૂતને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે.
તો પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ કેમ નથી કરાવતા?
અને એક એગ્રીમેન્ટની અંદર એવું પણ કહે છે કે ભાઈ આ બિલ છે ખાતેદાર ખેડૂએ ભરવાનું થતું નથી.
અને કેટલા ખેડૂતો છે?
જો સોલાર કંપનીની તકલીફ હોય તો પીજીવીસીએલ સોલાર કંપની પાસેથી, શાશ્વત કંપની જે છે એના પાસેથી આ જે પાવર લોસ છે એ વસૂલે, અને જો પીજીવીસીએલનો વાંક હોય તો શાશ્વત છે એ ખુદ પીજીવીસીએલ પાસેથી વસૂલે. આમાં ખેડૂતનો કોઈ પણ જાતનો કંઈ પણ વાંક છે નહીં અને ખેડૂત આમાં બલીનો બકરો બને છે.
કેટલા વાગે રજૂઆત કરો છો?
આ પાંચ વર્ષથી અમારી રજૂઆત છે. છેલ્લા પાંચ વર્ષથી અમારી પાસે લેખિત, મૌખિક ઘણી બધી લોક દરબારમાં ગયા, કલેક્ટર સાહેબ પાસે ગયા અને જીબીના અધિકારીઓ તો કેટલા બધા બદલી ગયા એની કોઈ સીમા ન, તમને નામય ભૂલી ગયા.
એક એક
આજે નિર્ણય એવો આવ્યો છે કે જે ડામોર સાહેબ છે એવું અમને કીધું છે કે છ તારીખે છ સપ્ટેમ્બરે લાસ્ટ મિટિંગ થશે અને એમાં જે કંઈ તમને આ કંકોત્રી કે જે રૂપિયા ભરવા માટેના બિલ આપેલા છે એ ભરવા પડશે કે નહીં ભરવા પડે એની બાહેધરી આપશે એવું અમને મૌખિક કહેવામાં આવ્યું. ખેડૂતને અંદાજે કોઈને પચાસ હજારથી માંડી અને દોઢ બે લાખ સુધીના બિલ મળેલા.
સ્કાય ફીડર માટે ખેડૂતોને વાડીએ વાડીએ સિસ્ટમ લગાડી છે જનરેશન માટેની. એમાં થર્ડ પાર્ટી એગ્રીમેન્ટ થયું છે, પીજીવીસીએલ છે, શાશ્વત એજન્સી છે અને ખેડૂત છે. એ ત્રિપક્ષી એગ્રીકાર એગ્રીમેન્ટમાં બધાની જવાબદારી થાય છે પોતપોતાની. પીજીવીસીએલની જે પાવર સપ્લાયની હોય છે, એજન્સીની એને કાંઈ પણ ફોલ્ટ થાય એના માટે હોય છે, અને અરજદાર ખેડૂત છે એને પોતાની પ્લેટ સાફ કરવી કે શેડો આવતો હોય એ દૂર કરવાનો, અને કંઈ પણ ફોલ્ટ હોય તો ત્રણેય સાથે મળીને એનું નિરાકરણ કરવાનું હોય છે. આ ખેડૂતને એક સારી એવી સ્કીમ હતી કે એમાંથી એમને આવક થશે અને એમના જે હપ્તા હતા એ હપ્તા ન ભરવાના કારણે એમના મોટા બિલ આવ્યા છે, એના માટે એમની રજૂઆત હતી. અમારી વડી કચેરીની અમે મદદ લઈ, કંપનીની હેલ્પ લઈ અને કાગળ લખી એમના માટેના જે એગ્રીમેન્ટમાં જે કરાર મુજબ કામગીરી કરવાની થશે એ અમે આગામી દિવસોમાં કરશું. તો કનેક્શનો ઉપર ડિપેન્ડ કરે છે, કોઈનું પાંચનું કનેક્શન છે, કોઈનું વીસનું કનેક્શન છે, એટલે એને જે હપ્તો ભરવાનો હોય છે એ જનરેશન એટલું ન થયું હોય, એક બાજુ એનો વપરાશ હોય તો એનું જનરેશન ઓછું થયું હોય તો એનો હપ્તો મોટો આવે, એટલે એમના બિલમાં પરિણમ્યું છે. એટલે એમની રજૂઆત એવી છે કે કોકને પચાસ હજાર છે, કોઈને દોઢ લાખ છે, બે લાખ એવા બિલ આવ્યા છે. એ કુલ ચોસઠ સ્કીમ છે, એ ચોસઠે ચોસઠનું એક એક કન્ઝ્યુમર વાઇઝ જોઈ અને આપણે એનાલિસિસ કરી શકાય કે કયા કન્ઝ્યુમરમાં શું ફોલ્ટ છે. આ અગાઉ પણ આપણે એગ્રીમેન્ટની અંદર બધી અલગ અલગ પ્રકારની કન્ડિશનો છે, એ તમારે કોપી જોઈતી હોય તો તમને કોપી મળશે. એમાં શું છે કે કોઈ થિયોરિટિકલ વસ્તુ હોય કે ભાઈ એક કે ડબલ્યુમાં એક કલાકમાં એક યુનિટ ફરે, પણ કોઈ કારણોસર એમને હવે સિસ્ટમની અંદર શું પ્રોબ્લેમ છે બધામાં આવું ન હોય, કોઈ એક કેસમાં હશે. અમે એમને ખેડૂતને આજે એવો જવાબ આપ્યો છે કે સિસ્ટમનો અમે એનાલિસિસ કરી લઈએ, એના માટે અમે આગામી શું કરશું એ માટેની અમે છ તારીખ સુધીની મુદત માંગી છે અને કેસ ટુ કેસ અભ્યાસ કરી અમારા વડી કચેરીને જાણ કરશું અને જે લીગલ એક્શન લેવાના થશે એ કંપની ઉપર લેશું. પાંચ વર્ષ સુધી તો સિસ્ટમ ચાલુ હતી ને, ક્યારેક ક્યારેક કંઈ શરૂઆતથી પ્રોબ્લેમ નથી થયો કેમ, અને ઘણી વખત ક્યારેક ઇન્વર્ટર બદલાવાનો તો ખેડૂત બદલાવા નથી દીધા, એવા પ્રશ્નો પણ છે. કંઈ એક પીજીવીસીએલનો જ વાંક નથી કેમ, ઘણી વખત કંપનીને નોટિસ આપી છે અને કંપનીના પ્રતિનિધિ આવતા હોય છે. છેલ્લે તો બહુ એક્ઝેક્ટ તારીખ યાદ નથી, પણ એમના અહીંયા કંઈક એક બે માણસ રાખેલા છે એવું કહે છે, એ તમને વિગત ડિવિઝનમાંથી મળી જશે. હવે કેસ ટુ કેસ જોવું પડે કોનો વાંક કેટલો છે, એમ એક્ઝેક્ટ ન કહી શકે. તો સિસ્ટમ છે ભાઈ, બધાએ એગ્રીમેન્ટ કર્યું છે, બધાની જવાબદારી છે, એ પણ કોર્ટમાં જઈ શકે અને અમે પણ જઈ શકીએ અને પાર્ટી પણ જઈ શકે. અને કોઈને એ પોતે ખેડૂતો આ સિસ્ટમ છે ને સરકારમાં જઈ રાજકીય દબાણ કરીને ફીડર લઈ આવ્યા છે, એટલે રાજકીય રીતે પ્રશ્ન.
એટલે એમાં ઘણી વખત કે આ ફીડર લેવું છે એની જગ્યાએ અમારે આ ફીડર લ્યો કે શરૂઆતમાં તો શું છે, પ્રેશર બધા કરાવતા હોય છે. રાજકીય દબાણ ન હોય પણ સ્કીમ આવતી હોય તો સ્કીમ લોન્ચ થાય. હા, એટલે રાજકીય એટલે સરકાર સ્કીમ લાવે એવું મારા ધ્યાનમાં તો કાંઈ નથી. કોઈ મરી ગયા એવું કહે છે પણ મારા ધ્યાનમાં એવું કાંઈ નથી. ના, એવા ખોટા એગ્રીમેન્ટમાં સહી તો થાય નહીં ને.
બરોબર, અને સાત વર્ષ પૂરા થઈ જાય, અમારો વોરંટી પીરિયડ પૂરો થયો, બરોબર, એટલે મામલતદારમાં તમે પીજીવીસીએલ વાળા બોજો ઠોકી દેવો ખેડૂતના હાથ બાર હાથમાં, બરોબર, તો એની જવાબદારી કોણ લે?
નકર લેખિતમાં આપી દો એવી રીતના.
પણ થાતું આવે છે સાહેબ.
ભાઈ, સોલ્યુશન કરવા માટે જ આપણે તેથી કીધું.
તો સોલ્યુ એટલે સાહેબ અમે એ જ કહીએ, અમે એગ્રી છે ને, અમે સોલ્યુશન કરવા જ માંગીએ છીએ, બરોબર, અમે સાહેબ સોલ્યુશન કરવા જ માંગીએ છીએ, પણ સોલ્યુશનની ટાઈમ લિમિટ હું અમે એ કહીએ.
ઘણા ખેડૂતને ફાયદો છે ને, અમુકને પૈસા આવે છે ને.
કોઈ એકેય ખેડૂત નથી. અને સાહેબ સાહેબ આ સરકારશ્રીનો ખેડૂતને ફાયદો થાય એ માટેનો
આપણે આપણે મીટિંગ માટે ક્યારે કીધું છે, કયો એમને, અને આપણે મીટિંગ એક કરી નાખીએ.
બે ત્રણ વખત કીધું છે આપણે એને સર્વે માટે બોલાવ્યા.
એજન્સી વાળાને સાહેબ પાંચ વર્ષથી તમે રજૂઆત કરો છો, મેલ કરો છો, તમે ઓલું કરો છો, પણ એજન્સી વાળા પાંચ વર્ષમાં એકેય ફેરે જવાબદાર વ્યક્તિ નથી આવ્યો એજન્સી. બરોબર, એ તમારા અધિકારી પોતે કહે કે એજન્સીના જવાબદાર વ્યક્તિ અહીંયા કોઈ નથી આવતા.
એજન્સીના આધારે આપણે અમને કમિટમેન્ટ કરી આપે છે કે નહીં જ આવે એનું આપણે કોર્પોરેટ કે પૈસા રોકી દીધા.
એજન્સી આપણે
હા, તો એ કરી શકીએ આપણે, ઉપર કીધેલું જ છે એટલે એ કે પાસે છે
આપણું એમનું બધું રિપ્રેઝન્ટ લઈ લ્યો.
આપણે સર્વે ચાલુ કરી દીધું છે.
અને આપણે એને કોર્ટમાં જે વસ્તુ થતી હોય એ કરી નાખીએ.
એ ન આવ્યા પછી આપણે આપણી રીતે સર્વે ચાલુ કર્યું છે, એટલે સર્વે રિપોર્ટ આવ્યા પછી જ આપણે ક્લેમ કરીએ. એટલે એ વરસાદના કારણે પાછું થોડુંક અટક્યું હતું.
આપણે કેસ ટુ કેસ જોઈ લો કેટલી કેટલી એજન્સીની નુકસાની ના લે છે, એની ફાઇનાન્શિયલ
એ તમારે વ્યક્તિગત એક એક જગ્યાએ કેટલી પેનલો ખરાબ છે, ખરેખર શું છે, ઓલું બંધ છે, એ બધું જોવું પડે. કેટલા
સાહેબ, એ બધું પાંચ વર્ષથી જોઈએ અમે ને તમે કરો છો એ અમારે કઈ જોવાનું નથી. અમારું મેઇન નિર્ણય એ છે કે આ બિલ અમારે ભરવાના થતા નથી, બસ.
આજે આજે ફાઇનલ મીટિંગ છે.
લેખિતમાં આપી દો જે કે આમાં બિલ તમારે ભરવાની.
જો ભરવાના થતા હોય તો એ લેખિતમાં આપો, ન ભરવાના થતા હોય તો એ લેખિતમાં.
અને ગયા વખતે સાહેબ, ગયા વખતે જે બે ખેડૂતના કનેક્શન આ અમારે નથી ભરવાના, એ બિલ વાકે રોકીને રાખ્યા છ મહિના થયા.
લેખિત આપી દો અમને.
એ તો આપણે વાત કરી હતી ને.
નથી, હજી નથી કોટેશન નથી કર્યા હજી.
ભાઈ, તમને કેટલી વાત કરી હતી?
ક્યાં
આરામ આવતું હશે ને સાહેબ, કોટેશન કાઢી નાખશે, હવે એ રોકશે નહીં.
અરે સાહેબ, એક મિનિટ સાહેબ.
ભાઈ એમ નહીં, આ ઓલો રેકોર્ડિંગ લાઈન કાંઈક આ પરમ
એ એમ કે કે અમે કોઈ સહી જ નહીં કરી.
બરોબર, પરમ દિવસનું છે.
સહી કરી મોદી સાહેબે.
કોણે કીધું?
એક તો મોરી સાહેબ હાલે એમ જ નથી.
નથી ઉઠાવતો એ.
ફોન નથી ગયા ગયા અઠવાડિયામાં, મારી વાત સાંભળો સાહેબ, સવારે આઠ વાગે મારો ફોન લખાવેલો હોય કે લાઇટ સિંગલ ફેજ મળે છે યોગેશ્વરમાં, બરાબર?
પાંચ પાંચ દી સુધી
આજે પાંચ વાગે આવીને ફોલ્ટ સોલ્વ કરે તો શું જનરેશન થાય ખેડૂતનું? અત્યારે જે જનરેશન થાય ને સાહેબ, એ જ બેનિફિટ છે. અત્યારે અમારો વપરાશ ના હોય, અત્યારે જે કંઈ પાવર અમારો વપરાશ થાય એ જ અમને ફાયદો.
પાંચ દી સુધી રિપેર કરવાના હતા, પાંચ પાંચ દિવસ સુધી.
આઠ વાગ્યાનો ફોન આજે વાગે ફોન કરે, આખો દી ફોન ના ઉપાડે, પચાસ પચાસ ફોન કરવાથી.
એટલે અમે- અમે તમને પોસાય નથી કરતા સાહેબ.
શું છે સાહેબ? પ્રજાના ટેક્સનો સિમ કાર્ડ છે.
અમે તમને એ પોસાય નથી કરતા કે તમે
બેહાડી દો ક્યાંક ખૂણામાં.
મેં વાહ, સાહેબ, મેં રાજકોટ ફોન કર્યો, વિચાર કરો, શમશાન ઓલું મરી ગયું તો
આમ ના હાલે નોકરા સાહેબ.
કંપની ભરતી.
અમે એટલે સાહેબ, હવે જો મેન મેન પ્રશ્ન સાહેબ ઈ જ, મેન રજૂઆત સાહેબ અમારી ઈ જ છે, તમારાથી ન થતું હોય કઈ વાંધો નહીં, અમે કહીએ કે ન કરો, પણ તો તમે તમારો માલ ઉપાડી જાઓ.
સેટઅપ તો તમે કરી શકો ને.
એક એક પછી એક રજૂઆત કરો.
ગયા અઠવાડિયામાં યોગેશ્વરમાં કેટલી કલાક લાઇટ રહી એ તો પૂછો તમે. હજી તમે પંદર દી પહેલા તમારી પાસે વાસીને ગયા ભાગવત.
બસ સાહેબ, વરસાદ હતો, બધું હતું, વાતાવરણને અનુકૂળ તમે કહી દીધું કે વરસાદ હતો. હવે અમે બિલ ભરવામાં કહી દઈ હું કે અમારે વરસ નબળું થયું તો હાલશે?
આપણે તો જે વાપર્યું એ ભરવાનું હોય ને એમ.
ભાઈ એમ નહીં તો પછી તમે જો સર્વિસ તમારી વરસાદને કારણે ન આપી શકતા હોય તો અમારે તો સાહેબ કુદરતી જ આવક છે ને ખેડૂતને.
બંધ છે અટાણે ક્યાં છે થ્રી ફેઝ? આજ તો વરસાદ
ને અમે તમને પોસાય નથી કરતા કે તમે હાકો ન હાલે એમ હોય તો તમારી સિસ્ટમ ઉપાડી જાવ ને સાહેબ, હું લેવા હેરાન કરો અમને?
આ કાઢી જાઓ.
બરોબર.
ત્રિપક્ષી કરાર થયેલો છે ને
ખોટો છે સાહેબ.
ખોટો છે કરાર.
તદ્દન ખોટો છે.
મરી ગયા હોય
સિત્તેર ટકા ખેડૂત
હું એના ઉપર F I R કરવાનો છે, હવે મારી સહી છે એના ઉપર. એક માણસ છે, બે વર્ષથી એક્સપાયર થઈ ગયો છે, ડેથ સર્ટિફિકેટ છે, એના નામના એગ્રીમેન્ટ બોલે છે.
બોલો, એ માણસ મરી ગયો તો કાં પાછો આવી
એ હું તમને રજૂ કરી આગળ જો મીડિયા વાળાને દેવાનું છે. બે વર્ષથી એક્સપાયર થઈ ગયો છે એગ્રીમેન્ટ પહેલા, એના નામના એગ્રીમેન્ટ કરી દીધા અધિકારીએ. અને મસ્ત મોટું કૌભાંડ છે આ. બલીનો બકરો તો ખેડૂત બને છે આમાં. બરાબર? અમને નવ હજાર યુનિટ જનરેશનની જવાબદારી હતી ત્રિપક્ષી કરારમાં, કા નવ હજાર નતા આપતા? ખેડૂતનો ફોલ્ટ છે? ખેડૂત સૂર્ય નથી ઉગાડતા?
મેન કેબલ આવ્યો
નવ હજાર યુનિટ જનરેશનની આ એગ્રીમેન્ટમાં જવાબદારી છે શાશ્વત અને પીજીવીસીએલ, જે દી એમણે સિસ્ટમ આપી ને તે દી તો એ કહીને નવ હજાર.
લોડ